આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવી વેજ ફ્રેન્કી બનાવીશું. જો તમે આવી રીતે બનાવશો ને તો તમારી Frankie પણ 100% બજાર જેવી જ બનશે. આ ફ્રેન્કીને તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો ડિનરમાં બનાવીને પણ ખાઈ શકો છો. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરીએ. Frankie બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઝીણો એટલે કે રોટલીનો લોટ લીધેલો છે. તમે આ લોટની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ મેંદાની કમ્પેરમાં ઘઉં છે ને પચવામાં સરળ છે. તો ખાસ બાળકો માટે બનાવવાના હોય ને તો તમે આ ઘઉંના લોટનો જ ઉપયોગ કરજો. અને આમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કર્યું છે. અને હવે તેની સાથે સાથે 3 મોટી ચમચી જેટલું આપણે મોણ માટે તેલ એડ કરીશું અને બધું આ રીતના મસળી મસળીને બધું મિક્સ કરી લઈએ, એટલે તેલ છે ને લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે પાણીથી લોટ બાંધી લઈએ. તો આ રીતના થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટને મસળી મસળીને બાંધતા જશું. આ લોટ છે ને એ આપણે વધારે પડતો કઠણ રાખવાનો નથી, પરંતુ આપણે જે નોર્મલ રોટલી માટે જે લોટ બાંધે ને બસ તેવો જ આ રોટલીનો લોટ આપણે બાંધવાનો છે. થોડી વારમાં તો એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આમાં ઉપરથી થોડું તેલ એડ કરીશું અને ફરીવાર આપણે આ રીતના મસળી લઈએ. હવે લોટને કોઈ પણ વાસણથી ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું, પછી જ આમાંથી આપણે રોટલીઓ બનાવીશું. 10 મિનિટના રેસ્ટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટમાં છે ને એકદમ સરસ કૂણ આવી ગઈ છે. તો એકવાર આ રીતના લોટને મસળી લઈએ. લોટમાંથી થોડો આ રીતના મોટી સાઇઝનો આપણે લુવો લઈ લેશું. આપણે જે નોર્મલ રોટલી માટે લેતા હોય તેના કરતાં થોડી આપણે મોટી રોટલી બનાવવાની છે. તો આ રીતના આપણે થોડો મોટો લુવો લીધેલો છે. તો હવે આપણે પાટલી પર રોટલી બનાવીશું. તો બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં, એવી વચગાળાની આપણે આ રોટલી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક રોટલી તો વણી પણ લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા હાથમાં લઈને પણ દેખાડી દઉં કે બહુ પતલી પણ નથી અને બહુ જાડી પણ નથી. તો આવી વચગાળાની એવી રોટલી મેં બનાવી છે. તો હવે આપણે તેને શેકી લઈએ. તવીને મેં પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધેલી હતી, તો તે સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં વણેલી રોટલી મૂકીશું અને આ રોટલીને આપણે કાચી પાકી જ શેકવાની છે. તો આગળ પાછળ એમ બંને સાઈડ આપણે કાચી પાકી આ રોટલીને શેકીશું. એક સાઈડ તો આ રીતના કાચી પાકી શેકાઈ ગઈ છે, તો બસ આવી જ રીતના બીજી સાઈડ પણ આપણે કાચી પાકી જ શેકીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બંને સાઈડ એકદમ સરસ એવી આ રોટલી છે ને એ શેકાઈ ગઈ છે. તો બસ આવી જ રીતના બીજી બધી રોટલીઓ પણ આપણે તૈયાર કરી લઈશું અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
હવે રોટલીમાં ભરવાનું આપણે ફિલિંગ રેડી કરી લઈએ. તો અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું અને ફ્રેન્ડ્સ, અહીંયા જો જીરું પણ સરસ થવા લાગ્યું છે તો હવે ચપટી આપણે હિંગ એડ કરીએ. અને તેની સાથે સાથે અહીંયા મેં ગાજર, કેપ્સિકમ અને કોબી એમ ત્રણેય સરખા ભાગમાં લીધેલા છે, જે મેં આ રીતના લાંબી લાંબી સ્લાઇસ કરીને લીધેલા છે, તો તે પણ આપણે આમાં એડ કરીશું. અહીંયા આપણે લસણ ડુંગળી વગર આજે Frankie બનાવવાના છીએ. જો તમારે લસણ ડુંગળી નાખવી હોય ને તો અત્યારે તમારે સાથે જ એડ કરી દેવાનું. અને હવે બધા આપણે મસાલા કરી દઈએ. અડધી ચમચી જેટલો હળદર પાવડર તેમજ સ્વાદ અનુસાર નમક, ચપટી લાલ મરચું પાવડર અને અહીંયા બાળકો માટે બનાવવાના છીએ તો અહીંયા મીડિયમ તીખું હોય તેવું મેં એક લીલું મરચું આ રીતના કટ કરેલું હતું, તો તે પણ આપણે એડ કરીશું. અને અડધા લીંબુનો આપણે રસ એડ કરીએ અને આપણે હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ બધા વેજીટેબલ્સને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર 5થી 7 મિનિટ જેટલા જ આપણે તેને કૂક કરવાના છે. ઘણા ફ્રેન્કીમાં આ બધા વેજીટેબલ છે એ કાચા જ એડ કરતા હોય છે, પરંતુ જો આ રીતના અધકચરા તેને કૂક કરીને તેમાં એડ કરવામાં આવે ને તો તે ખૂબ જ સરસ લાગતા હોય છે. જો આ રીતે વેજીટેબલ કૂક થયેલા હશે ને તો બાળકો તેમજ વડીલો પણ આસાનીથી ચાવી શકશે. સોરી ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા મસાલાની સાથે સાથે 2 ચમચી જેટલો મેગીનો મસાલો એડ કરેલો હતો, પરંતુ એ સમયે મારો મોબાઈલ બંધ થઈ ગયો હતો. તો તમારે મેગીનો મસાલો અથવા તો મંચુરિયનનો મસાલો અથવા તો ફ્રેન્કીનો મસાલો પણ એડ કરી શકાય છે. 7એક મિનિટમાં તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા જે વેજીટેબલ્સ હતા ને એ બધા અધકચરા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણે બટેકાનો મસાલો રેડી કરી લઈશું. તો અહીંયા મેં કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ પણ ફ્રેન્ડ્સ અહીંયા જો સરસ ગરમ થઈ ગયું છે ને, તો હવે અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીએ. જીરું સરસ થવા લાગ્યું છે તો હવે આપણે ચપટી હિંગ એડ કરીશું અને હવે એક મીડિયમ તીખું હોય તેવું લીલું મરચું એડ કરીએ અને ચપટી આપણે આમાં હળદર એડ કરીશું. અને હવે અહીંયા મેં 4 બટેટાને બાફીને તેની છાલ ઉતારીને આ રીતના મેશ કરી લીધા હતા, તો તે પણ આપણે આમાં એડ કરીશું.
અને હવે આમાં બધા જ આપણે મસાલા એડ કરી લઈએ. મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ એડ કરીએ. અને હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને હવે બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. થોડી વારમાં બધું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ફ્રેન્કીના રોલ રેડી કરી લઈએ. તો તેના માટે આપણે જે રોટલી તૈયાર કરી હતી ને તેના ઉપર અડધી ચમચી જેટલું મેયોનીઝ અને અડધી ચમચી જેટલું આપણે કેચઅપ એડ કરીશું અને આ રીતના રોટલી ઉપર જ ચમચીથી મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા જો મેયોનીઝ અને કેચઅપ છે ને બંને સરસ મિક્સ થઈ ગયું છે. તો રોટલીમાં આ રીતના બધી સાઈડ તેને ફેલાવી દઈએ. હવે વચ્ચે 1થી 1.5 ચમચી જેટલો આપણે તૈયાર કરેલો બટેકાનો મસાલો આ રીતના પાથરી દઈશું. હવે તૈયાર કરેલો વેજીટેબલ્સનો મસાલો પણ 1થી 1.5 ચમચી જેટલો આના ઉપર આપણે પાથરી દઈએ. જો તમે ચીઝ એડ કરવા માંગતા હોય ને તો અત્યારે તમારે ઉપર એડ કરી દેવાનું. અને તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના મસાલાને પ્રેસ કરતા જઈને એકદમ ટાઈટ એવો રોલ વાળવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક રોલ તો એકદમ સરસ વળી ગયો છે. તો આવી જ રીતના બીજા બધા રોલ આપણે વાળી લઈશું અને હવે આ રોલને આપણે શેકી લઈએ. તવી મેં પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધેલી હતી, તો તે સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં થોડું તેલ એડ કરીશું. તમે તેલની જગ્યાએ બટરમાં પણ ફ્રેન્કીને શેકી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, હવે આપણે તૈયાર કરેલી ફ્રેન્કીના રોલ એડ કરીશું. તો આ રીતના આપણે પહેલાં તેલવાળી કરી દઈએ ફ્રેન્કીને અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આને આપણે થવા દઈએ. હવે ફ્રેન્કીને આપણે બીજી સાઈડ પલટાવી લઈએ. તો આવી રીતના અલટ પલટ કરીને 3થી 4 મિનિટમાં તો Frankie છે ને સરસ શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો 3થી 4 મિનિટમાં તો આપણો જે ફ્રેન્કીનો રોલ છે ને એકદમ સરસ બધી સાઈડથી શેકાઈ ગયો છે. તો બસ આવી જ રીતના બીજી બધી Frankie આપણે તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવી સરસ વેજીટેબલ Frankie બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ક્યારે બનાવો છો આવી વેજ ફ્રેન્કી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.